નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, હાલમાં બે દિવસ પહેલાં ગુજરાત હાઈકોર્ટ બેલીફની પરીક્ષા લેવાઈ ચૂકી છે મેઇન્સ બાબતે, અને ત્યારબાદ જે છે એક ઉમેદવારોને જે પ્રશ્ન સતાવે છે એવો છે મેરિટ કેટલું રહેશે. તો કેટેગરી મુજબ આપણે એનાલિસિસ બનાવેલું છે, general, E W S, S C B C, S C, S T, સાથે સાથે એક્સ આર્મી મેનનું પણ આપણે જે છે કેટેગરી વાઇઝ, ઉપરાંતમાં પીડબ્લ્યુડી કે જે ફિઝિકલી હેન્ડીકેપ છે એનું પણ આપણે જે છે મેરિટમાં સમાવેશ કરી દીધો છે, જેને કારણે તમામે તમામ કેટેગરીનો તમને જે છે એ મેરિટનો અંદાજો મળી જાય કે કેટલા માર્ક આવે તો હું સિક્યોર રહીશ, બરાબર. તો આ વિશે આપણે વાત કરી છે. તે પહેલાં ચેનલ ઉપર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાંથી બેલ આઇકનને પ્રેસ કરો, સાથે સાથે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર જોડાઈ શકો છો. ટેલિગ્રામનું નામ છે ટેલિગ્રામ ત્રણ, જેની લિંક તમને વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો જે છે સબસ્ક્રાઈબ કરો છો તો બાજુમાં ઓલ કરી પ્રેસ કરવું તો તમને બધી માહિતી મળતી રહેશે. તો પહેલાં વાત કરી લે અંદાજિત જગ્યા, અલગ અલગ જગ્યા પ્રમાણે વાત કરીએ તો જે છે અલગ અલગ કેડર પ્રમાણે મળી અને બસો ને આઠ એટલે કે બસો પ્લસ જેવી જગ્યા રહેવાપાત્ર છે. નેગેટિવ માર્ક છે ઝીરો પોઈન્ટ ત્રીસ, ત્રણ ગણા ઉમેદવારોને બોલાવવામાં આવશે. જે લોકો જેટલી જગ્યા છે એના ત્રણ ગણા ઉમેદવારોને બોલાવવામાં આવશે, તો એ બાબત છે. પરિણામની વાત કરીએ તો પરિણામ જે છે જૂન મહિનામાં આવે તેવી સંભાવના અત્યારે દેખાઈ રહી છે. વાંધા અરજીનો જો કોઈને વાંધા અરજી થાય છે તો આની અરજી પછી જે છે એ દસ દિવસમાં ફાઇનલ નામ જાહેર કરાશે તેવી માહિતી અત્યારે મળી રહી છે. તો આવી કંઈક અત્યારે સંભાવના વર્તાઈ રહી છે. પ્રશ્નોની જો વાત કરીએ તો મોટાભાગના પ્રશ્નો સહેલા હતા, એટલે કે એવું નહોતું કે ભાઈ કોઈ પ્રશ્ન હશે કદાચ કે વીસ પચીસ કે વીસ બાવીસ ટકા એવા પ્રશ્નો હશે કે અઘરા લાગ્યા છે. બાકી ઓવરઓલ જો વાત કરીએ તો લગભગ પંચ્યાસી જેટલા પ્રશ્નો તો સહેલા જ આવેલા હતા. કરંટ અફેરના સહેલા પ્રશ્નો, રિઝનિંગના સહેલા પ્રશ્નો અને જે બાકીનો જે પોર્શન વધે છે એમાં ઉમેદવારો કહે છે ક્યાંક ક્યાંક થોડાક એવા પ્રશ્નો અઘરા લાગેલા હતા. વાત કરીએ છીએ હવે કેટેગરી વાઇઝ કે પંચ્યાસીથી વધુ આવે છે એટલે તમે સિક્યોર છો એવું તમારે માની લેવાનું છે. જનરલ કેટેગરીની વાત કરીએ તો એંસીથી પંચ્યાસી જો માર્ક આવતા હોય, બરાબર, તો આની વચ્ચે આવતા હોય તો તમે જે છે એ અત્યારે આપણી પાસે જે માહિતી આવી છે, બરાબર, જે સર્વે આધારિત છે, તો એમાં એંસીથી પંચ્યાસી માર્ક અત્યારે જે છે કહી રહ્યા છે જનરલ કેટેગરીના ઉમેદવારો. ઈડબ્લ્યુએસમાં એંસીથી પંચ્યાસી, ત્યારબાદ એસસીબીસીની વાત કરીએ તો એમાં પણ એંસીથી પંચ્યાસી છે. એસસી કેટેગરીની વાત કરીએ તો એંસીથી પંચ્યાસી, એસટીની વાત કરીએ તો અઠ્યોતેરથી ત્યાસી માર્ક, પછી એક્સ સર્વિસમેનની વાત કરીએ તો સિત્તેરથી પંચોતેર અને પીડબ્લ્યુડીની જો વાત કરીએ તો સડસઠથી લઈને બોતેર માર્ક સુધીનું રહી શકે છે. આમાં મહત્ત્વની વાત એ છે કે ભાઈ તમારે વધતા ઓછા ત્રણ કરી ચાલવું, કારણ કે આ વસ્તુ છે આન્સર કી પર આધારિત છે, એટલે કે હાલમાં જે અત્યારે પરીક્ષા આપી છે બે દિવસ થયા છે, ત્રણ દિવસ થયા છે, તો જે ફાઇનલ આન્સર કી આવે ત્યારબાદ કદાચ એવા પ્રશ્નો બની શકે કે કોઈ વાંધા અરજી કરે છે તો પ્રશ્ન સાચો પડે કે ખોટો પડે, તો જે છે ત્રણ જે પ્લસ અથવા માઇનસ કરીને ચાલવું. તો આશા રાખીએ તમને માહિતી મળી ગઈ હશે. તમારા મિત્રોને પણ આ વિડીયો ખાસ મોકલજો, કારણ કે એ લોકો પણ જે છે ચિંતિત હોય તો તમને ખ્યાલ આવી જાય. જો એ લોકો આ ભરતીમાં આવે છે તો ઠીક, નહીં તો અન્ય ભરતીની તૈયારી કરવા માંડે. તો મળીએ છીએ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.